આપણા જે માંધાતા અમારા જે ઈષ્ટદેવ ભગવાન છે એની જન્મ જયંતિ અમે ઉજવીએ છીએ હર સાલ. આજ ચાર વર્ષ થઈ ગયા અને બહુ નાગડા પરિવાર છે એમનો બહુ સાથ સહકાર પણ મળે છે અને ચાર વર્ષની અંદર હર કોલી સમાજની પશ્ચિમ કચ્છ કોલી સમાજમાં આમંત્રણ પણ જાય છે. તથા અમારા જે વશિષ્ઠ આગેવાનો કાનાભાઈ ગોહિલ, જે અમારા અખિલ કચ્છ કોલી સમાજના પ્રમુખ છે, કેસાભાઈ સામતાભાઈ કોલી, પછી આપણા વસંતભાઈ કોલી સામખિયારીના યુવા પ્રમુખ છે અને એવા ઘણા વાગડથી અમારા આગેવાનો અહીંયા પધારે છે. વશિષ્ઠ એવા આગેવાન અમારા શ્રી શામજીભાઈ ચોટીલા ધારાસભ્ય, સાંસદીય મંત્રી હતા, એ પણ અમારે અહીંયા અમારી આમંત્રણને માન દઈ અને અહીંયા પધારે જ છે. આપણા સાંસદ એવા કચ્છ મોરબીના વિનોદભાઈ ચાવડા, પછી પૂર્વ ધારાસભ્ય ગાંધીધામના જે રમેશ મહેશ્વરી છે એ, અને અહીંયાના જે અત્યારે હાલના ધારાસભ્ય છે વિરેન્દ્રસિંહ જાડેજા, આખા આગેવાનો જે રાજકીય લેવલના જે બધા છે એમ એમને પણ અમે આમંત્રણ આપ્યું છે. સાથે સાથે અમારા અબડાસા તાલુકાને એક નંબર સીટના જે ધારાસભ્ય છે કોંગ્રેસના આપણા પ્રદ્યુમનસિંહ જાડેજા, એ પણ એમને પણ આમંત્રણ પાઠવ્યું છે. આ લોકો બધા અહીંયા અમારી આંગણે આવી અને અમારી આમંત્રણને માન આપી અને આંગણું શોભાવે છે. જોકે આ વર્ષની અંદર એવું અમે એક સંગઠન કર્યું છે કે કોલી સમાજની અંદર કે એક પ્રોગ્રામના હિસાબે સંગઠન પણ બહુ જબરદસ્ત થાય કોલી સમાજની અંદર. જે અમારા દાતાઓ અત્યારે કોલી સમાજમાંથી આગળ આવેલા છે એમને હું દાતાઓને બહુ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આવા સારા આપણે સમાજની અંદર કરશું તો સો ટકા આપણે ટીપે ટીપે સરોવર ભરાય. એવા કોલી સમાજના અત્યારે આઠથી દસ જણા જે દાતારો બન્યા છે, એવા હું એમ કહું છું આવતે જે પ્રોગ્રામ આવે એમાં પચીસ જણા થાય. કોલી સમાજની અંદર એકબીજામાં મદદ કરીએ તો અમારો કોલી સમાજ આગળ આવશે. એક તો કોલી સમાજના જે ભાઈઓ છે એ પણ બહુ મહેનત કરીને આ આવા આયોજન કરે છે. પ્લસમાં જે અહીંયાના આગેવાનો છે, અહીંયાના સરપંચ છે, અહીંયાના ઉપસરપંચ છે, કોલી સેના ગુજરાત એના સ્થાપક આપણા પુરુષોત્તમભાઈ સોલંકી, એના ભાઈ હીરાભાઈ સોલંકી અને એમના જે પરસોત્તમભાઈ છે એમના છોકરા દિવેશભાઈ, એમનો પણ અમને અત્યારે કોલથી અમારી વાત થઈ હતી અને એમણે પણ કીધું કે ભાઈ સંગઠન જેટલું મજબૂત કોલી સમાજનું થશે તો આવતા સમયની અંદર કોલી સમાજને કાંઈ પણ જરૂર પડશે ને કાંઈ પણ તાકાતની જરૂર હશે તો અમે એકસો દસ ટકા તમારી હેલ્પ કરશું. માંડવી તાલુકાની પોલીસ સ્ટેશન પોલીસ સ્ટાફ છે એમનો પણ અમને ઘણું સાથ સહકાર આ પ્રોગ્રામમાં મળે છે. અત્યારે આમ આમ અમારા માંડવી તાલુકાની અંદર જે પીએસઆઈ છે જલુ સાહેબ પણ અહીંયા પધારશે. સાથે સાથે આ સમાજની અંદર આવા ભગીરથ કાર્ય થાય એની અંદર અમે સંતો પણ અને આમંત્રણ દીધું છે અને એવા સંતો પણ અહીંયા પધારશે. એવા મારા બધા કોળી સમાજ પશ્ચિમ કચ્છ એટલે છ તાલુકા આવે, છ તાલુકાની અંદર જે હું આજે પદ લઈને બેઠો છું, મારી સમાજની જે હું મારાથી પ્રયત્ન થાય છે એ હું સેવા કરું છું અને મારી સમાજને એક એક સંદેશો આપું છું કે આવા જો આપણા સમાજની અંદર પ્રોગ્રામ થતું હોય તો એક દિવસ પાંખી રાખી અને આ પ્રોગ્રામની અંદર પધારો. આપણા ભાઈઓની બધેની એક સંગઠન થાય, સાથે સાથે ભેગા સંગઠન થશે, સાથે આખા પશ્ચિમ કચ્છ છ તાલુકા ને બધાને મારા ભાવભર્યું આમંત્રણ છે. સાથે મળી અને સાથે આ આપણું ભગીરથ કાર્ય શોભાવીએ અને એને આગળ વધાવીએ. જય કોળી સમાજ.
હા, એ આયોજન સવારના આમ તો હોમ હવન રાખીએ છીએ અને બીજું શોભાયાત્રાનું આયોજન રાખે છે. જે સન્માન સમારોહ હોય છે, ભજન સમારોહ હોય છે, દાંડિયા રાસ હોય છે. અને હમણાં જે બીજા જે આપણા કલાકાર છે રાજુભાઈ સાકરિયા, એ સુરેન્દ્રનગરના છે, એ બી પહેલી વખત અહીંયા આવવાના છે, બરાબર. બીજા કલાકાર કાનજીભાઈ ગોયલ છે, બીજા હીરાભાઈ વાલજી દસડીના એ પણ છે. આયોજક અમે બધા કોલી સમાજ જ છે. હા, પશ્ચિમ કચ્છ કોલી સમાજ છે. એમાં બધા આપણા જે પશ્ચિમ કચ્છના પ્રમુખ છે આપણા વિજયભાઈ, કાનજીભાઈ ગોહિલ, બધાનો સાથ સહકારથી થાય છે એ. હા, બીજા કોલી સમાજના આગેવાનો તો બધા અમારા જે ચૂંટેલા પ્રતિનિધિ છે પશ્ચિમ કચ્છ કોલી સમાજના બધા આવે જ છે ને, બધા બીજા બધાનો સાથ સહકાર છે એમાં. હા, શામજીભાઈ ચૌહાણ છે અમારા ચોટીલા માજી ધારાસભ્ય છે, ઓમ એ પણ આવવાના છે.
જય માતાજી, જય કોળી સમાજ. અને ભુજ તાલુકાના આપણા કોલી ભાઈઓને બધાને આપણું અહીંયાનું આમંત્રણ છે ગોધરા ગામનું, અને પ્રોગ્રામ રાખેલ છે, તો તારીખ ચૌદ એક બે હજાર ઓગણીસના જરૂર પધારશો જી, એટલું મારું વિનંતી છે.
અને ચૌદ તારીખના માંધાતા જ્યાં પ્રોગ્રામ છે ગોધરો, અને ગમે તેમ કરી મારો ભાઈઓને બધાને આમંત્રણ છે, ગમે તેમ કરીને ચૌદ તારીખના પહોંચી આવે.
ચૌદ એક બે હજાર ઓગણીસના જયવીર માંધાતા નિમિત્તે અહીં પ્રોગ્રામ રાખેલ છે. એમાં મારા ખાસ કરીને મારા યુવા ભાઈઓને ખાસ મારા તરફથી ભાવભર્યું આમંત્રણ છે. જેમ બને તેમ યુવા ગ્રુપ ગામ ગોધરા વીર માંધાતા જયંત જન્મ જયંતિ નિમિત્તે પધારે.